Pipavavમાં ફસાયેલા 24 નાગરિકોનું રેસ્ક્યુ કરી વિક્ટર ગામની શાળામાં સલામત રીતે ખસેડવામાં આવ્યા. amreli જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો. જિલ્લાના rajula તાલુકાના પીપાવાવ અને વિક્ટર ગામ વચ્ચે પાણી પુરવઠાની સાઇટ પર 24 નાગરિકો પાણીમાં ફસાયા હતા. રેસ્ક્યુ કરવા માટે amreli જિલ્લા માર્ગની સાથોસાથ bhavnagar જિલ્લાના ગારિયાધારના માર્ગ તરફથી પણ રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી હતી. 6 પૈકીના એક મુસાફર ઝાડ પર ચડી ગયો હતો. આ એક મુસાફરને રેસ્ક્યુ કરવા amreli જિલ્લા કલેક્ટરશ્રીએ ફાયર ટીમને સૂચના આપી હતી.
થતા તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી savarkundla તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા. એસડીએમ savarkundlaને પણ સ્થળ ઉપર મોકલ્યા. ફિફાદ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું. બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે, મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. હેલિકોપ્ટર જ્યારે જામનગરથી amreli તરફ આવ્યા, આ દરમિયાન જ ગારિયાધાર તરફથી 4 લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ લાસ્ટ પર્સનની રેસ્ક્યુ માટે amreli જિલ્લાની ફાયર ટીમ જે છે 1.5 કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું. આમ આ ઘટનામાં 6 6 જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આ દરમિયાન જ અમને જાણ મળી કે Pipavav ગામ જે છે rajula તાલુકાનું, એમાં પણ અમુક લોકો ફસાયા છે. આ દરમિયાન ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી દિલીપસિંહ ગોહિલ પણ હાજર હતા. પેરેલલી આ બાબતની જાણ થતાં ડીઈઓસીમાંથી અમે rajula તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો. એસડીએમ rajulaને પણ સ્થળ ઉપર મોકલ્યું. જ્યારે ડીઈઓસીમાંથી કોસ્ટગાર્ડ, ઇન્ડિયન કોસ્ટગાર્ડની જાણ કરી, તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ આ સ્થળ ઉપર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડની ટીમની જે બોટ છે એમના 3 ફેરા કરીને તમામ 24 લોકોને આ Pipavav ગામની સીમમાંથી લઈને વિક્ટર ગામની શાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આમ આ ઓપરેશનમાં પણ સક્સેસફુલી 24એ 24 લોકોને જિલ્લા વહીવટીતંત્ર અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. આ સિવાય પણ આ વધારે વરસાદના કારણે બે અન્ય કિસ્સાઓ છે. liliya તાલુકાના બવાડી ગામમાં ખેતરમાં 6 લોકો ફસાયા હતા, એ લોકોનું પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. rajula નગરપાલિકા વિસ્તારમાં તત્વજ્યોતિ સોસાયટી પાસે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાના કારણે